સુરતમાં 18 મેગ્નેટિક મણકા ગળી જતા દોઢ વર્ષની બાળકીના આંતરડામાં કાણાં પડી ગયા. પ્રાપ્ત માહિતી મુજબ ડિંડોલીમાં શ્રમજીવી પરિવારની પુત્રી દોઢ વર્ષની અનન્યા મેગ્નેટિક મણકા ગળી ગઈ હતી. તેને લઈને તેને પેટમાં દુખાવો, ઉલટી થઈ હતી. પરિવાર નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા, જ્યાં 2-3 દિવસની સારવાર દરમિયાન બાદ પણ બાળકીને ઉલટી થતાં પેટનો દુખાવો બંધ થયો ન હતો. તેથી પરિવારજનો વધુ સારવાર માટે 27 ઓગસ્ટના રોજ બાળકીને ઇસ્મીર હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં તેણીને પેટનો એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે. તેથી તેણીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરવામાં આવી.